જો કદાચ તમારો દુઃખ વેઠવાનો સમયગાળો લખ્યો હશે અને મારા સાનિધ્યમાં આવતા હશો અને કદાચ એ સમયગાળો પાંચ વર્ષ પછીનો કદાચ આવવાનો હશે સુખનો દાડો, અને હું મેલડી કદાચ તમારા લેખમાં વાંચી અને જોઈ લઈશ કે આનો હજુ સુખનો સમય કેટલી વાર છે, પણ પાંચ વર્ષ લખેલા હશે ને તો મારા ભગવાનના કગરી કગરી એક વર્ષ કરી આલીશ, હું મેલડી આવું. પણ ધીરજ રાખજો, ખાલી વધાર નહીં. બાર મહિનામાં આખો કેલેન્ડર બદલાઈ જાય. એવું કેલેન્ડર બદલાવાનું હોય તો સુધી કદાચ બાર મહિના કદાચ મારો છેડો ચાલી રાખજો. તમારી માં જો કદાચ સપને વાતો કરતી ના કરી આલું ના તો હું મેલડી નહીં. આ તમે મારા સાનિધ્યમાં તાપ બેઠો છો ને, આ તમારું તપ છે એટલે હું કામ કરું છું. આ તમારું તપ છે. કોઈ પાંચસો કિલોમીટર થી આવ્યું, કોઈ ત્રણસો કિલોમીટર, કોઈ અઢીસો કિલોમીટર થી, કોઈ પચાસ કિલોમીટર થી.